માંગરોળ ઉમરપાડામાં વડાપ્રધાનના દક્ષિણ ગુજરાતના કાર્યક્રમને સફળ બનાવવાના આયોજન માટે બેઠક યોજાઈ. ધારાસભ્ય ગણપતસિંહ વસાવા અને પ્રાંત અધિકારી કૌશિક જાદવની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દક્ષિણ ગુજરાતના પ્રવાસ કાર્યક્રમને સફળ બનાવવાના આયોજન માટે માંગરોળ અને ઉમરપાડા તાલુકા મથક ખાતે બેઠક યોજવામાં આવી હતી. આગામી તારીખ 7મીના રોજ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દક્ષિણ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે સમગ્ર સરકારી તંત્ર અને સત્તાધારી પક્ષના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા ઉપરોક્ત કાર્યક્રમને સફળ બનાવવા માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. માંગરોળ પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવા તેમજ પ્રાંત અધિકારી કૌશિક જાદવની ઉપસ્થિતિમાં ખાસ બેઠક યોજવામાં આવી હતી, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, તાલુકા મામલતદાર હિતેશભાઈ ચાવડા, તાલુકા વિકાસ અધિકારી હરદીપસિંહ ઘરિયા તેમજ સત્તાધારી પક્ષના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ભાજપ સંગઠનના આગેવાનો અને સરકારી વહીવટી તંત્રના કર્મચારીઓ આ બેઠકમાં હાજર રહ્યા હતા, જેમાં તેઓને વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે. માંગરોળ તાલુકામાંથી 80 જેટલી બસો મારફતે સરકારની વિવિધ સહાય યોજનાના લાભાર્થીઓને આ બસમાં લઈ જવાશે. એ જ પ્રમાણે ઉમરપાડા તાલુકામાં બસો મારફત સરકારની યોજનાના લાભાર્થીઓને લઈ જવાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાંત અધિકારી દ્વારા કેટલાક સૂચનો કરવામાં આવ્યા હતા, સાથે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરકારના વિવિધ કર્મચારીઓને ઉપરોક્ત કાર્યક્રમમાં લાભાર્થીઓને લઈ જવાની તમામ જવાબદારીઓ આપવામાં આવી હતી.